જય શ્રી કૃષ્ણ. હાલો, આજે ને ઉજાગરો હે આખી રાતનો, પાણી વારવા ગયા હતા સવારે છ વાગે આવતા રહ્યા અને એ ત્રાસને પાવાની હતી ને હું અંધારાનું હરખું પાણી ચડે એમ નહોતું અને અટાણે પાણીનો લોભ હે બચાવી બચાવીને હતી કે આખી દીના જાહું તે આવીને જો એ હીરાવીને લાંબા થયા ને ત્યાં નીંદર આવી ગઈ અને હું તો ઘરનું કામ કરતી હતી. જો હંજવારીને કામ કમ્પ્લીટ બધું કરી લીધું ને હવે નીંદર આવી ગઈ ને તે નથી ઉઠાડવા, ન કરતાં આંગળી જ જાવું હતું પાણીએ. તે મેં કંઈ ઘડીક વાર એ નીંદર કરી લે, મારે નથી હું હુઈ તો પછી નીંદર આવી જાય તો પાછું બપોર સુધી નહીં ઉઠાય. ઘરનું કામ કરી લીધું ને મારે એક બીજું કામ કરવાનું હે. હારમણાને કાલ જીપટો વાઢી આવી વાડીએથી ઘણો હાજો તે બાંધવા હે. આ ટૂંકમાં કાંકરી નહીં પણ આપણે વાહિંદા કરવા હારમણો હોય ને એ અમે અટાણે જીપટો પાકે એ હવે એ મારે બાંધવો હે. એ કાલની જો ભારી બાંધાલી એમને પડી હે, પછી સુકાઈ જાય તો ઓલામાં બંધાશે નહીં. એ જો આંગળી બાંધવું લઉં હું, ન કરતા વાડીએ વહી જાય તો બપોર પછી બાંધત કે પોરો ખાઈને કાલ કે, પણ એ ઘડીક વાર નીંદર કરી લે ને હું હારામણા બાંધી લઉં. આ હે ને જીપટો હે, અમે તો આને જીપટો કંઈ બીજા બધા ઘણી ઘણા અલગ ભાષામાં કહેતા હે. આ અટાણે હજી હાવ પાયકો નથી, નકર આ કૂતરાને આમ અડીને એટલે પરબારા લુગડામાં આવી જાય. જો આમાં ઝીણા ઝીણા કાંટા હોય તે આને હે ને રૂપાર હારમણા બાંધીને રાખી દે ને તે વરસદી સુધી હાલે. આ હે ને ઘડીકમાં તૂટે એની હારમણો અને હળે એ નહીં, અને અટાણે આગો કરી લઈને તો પરવા પાછો જીપટો થાય ને ત્યાં સુધી હારમણા આપણે ખૂટે નહીં. હજી જો આ તા ધારીને જ છે ને એ હજી મોટરસાઇકલ ઉપર લઈ આવ્યા હતા ને તે હામટા નથી વઢાણો. હજી એકવાર આ આટલી ને આટલી ભારી થાય એટલા હે, પણ એ જે કાચા ઝીણકાઈ હતા ને ઉપડે એમ નહોતા, એટલે એમ કહીને પછી થોડાક દી કઈણે નવરી હોય ને તે વાઢી આવી અને ભાદરે થોડાક થાય. એ રૂપારો બહુ હોય લાંબો લાંબો, તો એ વાહે રાખ્યું હાવ પાકી જાહે ને પછી આંગળી આના જો બાંધી લઈ આના નામે આઠ દસ હારામણા થઈ જાહે અને પંદર વીસ દી હારામણો હાલે તો વરસ દી તો એમને એમ નીહરી જાય. આવી રીતના પીછી હોય ને જો આ એને એક ઉકી ડારું કરીને હારમણો બાંધવાનો, આમને વાઢી આવ્યા હોય આખી ડાર. આના બધેને જો આવી રીતની એક ઉકી પીછું કરીને હરખોથી બનાવીને હારમણા બાંધવા. હાલો હાલો હારમણા બંધાઈ ગયા હે. જો આ હે ને હાઈટમાં વડા બન્યા હે, થોડા વડો જીપટો હોય એટલે, ને આ થોડાક ઝીણકા બન્યા હે ને. હવે હે ને આના ઉપર આવી રીતના પડખે પડખે રાખીને વજન રાખી દેવું એટલે આમ છીપતરા થઈ જાય ને તે વારવું હલવું પડે. આ બધો ડૂચો હોય એ હળગાવવાનો, ઉકેડામાં ના નખાય, નકર આ બધો ઉગે. એટલે આને સુકાઈ જાય ને તો હળગાવવાનો. અને મારે છે ને બેનનું માથું ઓરાવવું છે અને આ તો હજી હુતા હે, પૂછી જોઈએ અડપ થાહે તો જા હું અટાણે, નકર ખાઈને પછી.
હમ.
જય શ્રી કૃષ્ણ. એવા હાટુ જ આમ રાખ્યો. અહીં જો દાદા ઝાડવામાં પાણી પાઈ છે. બધા પવાઈ ગયા.
હોય ગયો ને આ એક ક્યારો રહ્યો પી જાય રેડી.
હમ મીઠું પાણી હે ને આજે ત્યાં તો જો ઓલી લીચી થાય ને કરે થાય નહીં.
હા, મીઠું છે ને. હા, બધું ખા જોતા ઝાડવા જાય એમાં આંબા, ચીકુડી, નારિયેળી, ઓલી પર વાળ, ઓલી પર બોયડી, બોયડી જતા આવી.
હમ હા, આવી તો હે, પણ એને આમ ઊભી નથી કરવી, આમ નામ રહેવા દે.
ઊભી કરીને તો હવે પાડું તૂટી જાય.
ઓહ, આમાં સીભણે જોઈ રહ્યું હજી એક.
વાહ, એક જબર કાકડી છે.
ક્યાં? હા, એ ભાઈ હાટું લઈ જાવી નિહારે. હમ લીચી નામી થઈ ગઈ મારી. લીચી નામી વડી થતી જાય જતા ઝીણકા ઝીણકા પાંદડા આવ્યા. હા, ઝીણકા ઝીણકા આવ્યા. જામફરી આગળ નામે ઓલો વેલો હે, કહેવાના જાને નામ ભૂલાઈ ગયા. તુરિયા જો નામ આવ્યું, તુરિયા વેલો હે. અહીંયા એક વડું હતું, એ ઉતારી ગયું લાગે. જાવડા આવડા થઈ ગયા. મેં તમને પેલા દેખાડા હતા ને, ઝીણકા ઝીણકા છે. ના, એ વડું એક તુરિયા તો ઉતારી લીધું તું.
નવ વાગ્યા હે અને બાપુ એમ કે અટાણ નથી જવું, કે અટાણ તમે જાઓ તો આને ઉઠાડો નહીં કે ત્યાં ચા પી લે ત્યાં દસ તા વાગી જાય. પછી કે બે કલાક ખાટું થઈને હું જાઉં, બપોરે ત્યાં આવીને પાછું બપોરે તો આવતું રહેવા કે કે અટાણે તમે બે પોરો ખાઈ લે તો હું પોરો ખાઈ લે કે પછી કે ખાઈને એકલો થા બે વાગે જાજો. એને તો પછી ઉઠાડ્યા જ નહીં, હુવા દીધા હતી. એને એકલેથી નીંદર પૂરી થઈ જાય અને હું અહીંયા ઘડીક વાર પોરો ખાઈ લઉં, પછી બે વાગે જાઉં.
રામ રામ. વાગ્યા છે પોણા ત્રણ. આજે આપણે મોડા મોડા રામ રામ વ્લોગમાં મોડું આવવાનું વેરું આવ્યું. સવારમાં આની વ્લોગ ચાલુ કરી દીધો હતો. રાતે ગયા હતા અમે પાણી વાળો હોય તો બધું આની ગયું હે.
કહી દીધું બધું.
અને સવારે હે ને જવું હતું પાછું વાડી આઠક વાગે, છ વાગે આવતા રહેતા, પણ નીંદર આવી ગઈ, પછી ઉઠાડ્યા જ નહીં મને.
હા, કોઈ નીંદર તો એકલોટી થઈ જાય પછી કામ બપોર પછી જાઉં. નકર એવો વિચાર હતો મોથી કે અટાણે પાછા જાય ફિર આવીને પાછા વૈયા જાય ને પછી બપોરા કરીને એકલો ટપોરો ખાવો, નીંદર કરતી જાય.
હા એટલે હા હું લાંબો થઈ પણ નીંદર આવી ગઈ.
હું કામ કરતી હતી ને એ કે હું એક લાંબો થાવ તું કામ કરી લે પછી જાઉં. તો હું કામ કરીને જાઉં તો હુઈ ગયા, હા નીંદર આવી ગઈ.
પછી બપોર ઉઠ્યો છે બારક વાગે, પછી ખાઈ પીને હવે આવા તડકાનું ના જવાય કે નિરાત એ તો હોઈ ગઈ મોડી મોડી આગળ ઉઠી અને હવે પાછું જવું છે ધારીએ. બાપુ ગયા થોડીક વાર મોડ બે એક વાગે, એની મોટર ચાલુ કરી હશે, લાઇટ હશે તો અમારે જવું હે કંઈક ને થયું ને એવું બધું કર્યું. હાલો ધારીએ આવી ગયા ને મોટર ચાલુ હે, બાપુ આ કે હે વા ડોકમાં કાલ હે ને હાંજે હા, એક જ ખાલી ટૂંકમાં નાકું રહી ગયું હતું અને એ ત્રાહનું હતું ને એટલે પાણી આડાવરું ચડાવવું પડે.
બીજી વાવે હલાલ કરવાનો ટાઈટ પાયું નહીં, નકર પાણી હતું ને કે અટાણે પૂછીએ નહીં ટૂંકમાં.
હા, આડાવરું ચડાવવું પડે ને એટલે ટૂંકમાં પાણી વેડફાઈ જાય.
હલો અમારે વરી કટકા અહીંથી હારી જવાના હે ને.
હા, હાલો હવે અહીંથી ને નવા પડામાં કારા કટકા હતા ને એ લઈ જાઓ ઓલી વાવે. ઓલી વાવનું હલાડવારી આમ કરવો જો હે. જો બાપુ એ એમાં કટકા હારા અહીંથી દેખા હે નહીં. માછલું ટૂંકમાં પી ગયું હે, નવું પડું કાલ રાતમાં પી ગયું. માછલું અત્તર દખણ ચા છે એ પી ગયું. હવે અહીંયા હેઠું રહ્યું હે જો આમ ઉગમણા આથમણા ચા છે ને એ. અને હજી બહુ એવું કંઈ હુકાતું નથી, ટૂંકમાં કડા કડા હે ને એ હુકાય હે, ધીરે ધીરે બધું પાતા જાય. હમણાં તો આ પાણી ચાલુ થયું ને તે દી ના હે ને ખંભે કટકા અને ગુણિયો, કટકા ગુણિયો એ જ હાલે.
ચાલે વરસાદ આવી જાય તો થોડોક કોરો જડે.
પાછો કટકામાં આ આ કટકામાં મજા, કારા કટકામાં ચાર પાંચ ભેરાતા જાય. પીવીસી ના તો બે જ લઈ શકે.
ખોરા હોય હાવ.
હા, આ ફોરા હોય એમ તો પીવીસી ફોરી હોય, પણ પછી એ ગેજ ઉપર અલગ અલગ હોય. ચાર ગેજી ને છ ગેજી ને આઠ ગેજી હોય તો વજનવાળી હોય. આમાં મજા પછી
અમારે ભાદરે છે ને બહુ વજનવાળી છે.
હે
ભાદરે વજનવાળી છે અમારે,
એ તો હે ને આપણો દબાવવા હારું લીધી હતી જમીનમાં.
બહુ વજનવાળી છે. બે કટકા હાવ પૂછી
હા, એ બે માંડ પડે. આમાં હું મજા ને ગોલાઈ કરવી હોય તો આમ થઈ જાય, પીવીસી બી ના થાય. સારા કટકા અહીંથી થોડાક લેતા જાય હમણાં જોઈ એમ તો અહીંયા પડ્યા હે, પણ ટૂંકમાં આગળ પાણી લઈ જવા હાટું વધારે જોઈ. બાકી નકર અહીંયા ટૂંકી વાટડિયું થાય એટલા કટકા તો અહીંયા અમે પડ્યા જ છે. પણ હે ને વરસના બે ત્રણ બે ત્રણ તો ઓછા કરી જ લઈ. જો અહીં માર્ગમાં પરવા દબ્બલ હતો ને એ તૂટી ગયો, પાછો અવાર નવો નાખ્યો હે, એટલે લગભગ એ તૂટી જાય હે.
તૂટી જાય.
એટલે બે ચાર બે ચાર કટકા તો વારે ફેરે ઓછા થાય વરસ. લાઇટ નામી રહી હતી એટલે હવે હે ને હાંજે નહીં આવવું પડે. આજ પાવાનું હતું એ કંઈક પાઈ લીધું ને ઉલારા ઉપડી ગયા હે. હવે વળી સવારમાં આવવાનું રહે. કંઈક થોડો ઘણો નેત કર્યો, કંઈક ઉલારા કાઢ્યા, કંઈક આની ખડ વાઢ્યું હે. હાલો હવે ખડની ભારી બાપુને બાંધી લીધી, એમાં લેતા જાય. ગાડી ખાલી જતી હોય એટલે ખડતા હોય જ. અને હેઠે ચોખા થાય વેલા હે, વેલા નહીં ઓલા વેલા હે હાવરી હમેરવો હમેરવો વેલા.
હમેરવું
ત્યાં કાલ સાંજે પાઈ લીધું નવું પડું. કઈ એક દોઢ વાગે પી ગયું નહીં, દોઢ વાગે પછી ઊમણું વારતા હતા.
વહેલું પી જાય, પણ એક એમાં તવો રહી જતો હતો ને એ ઊભા કટકા મૂકી
હા, એ પછી હવે આ ડૂચો વધારે થયો ને એટલે આમ ઊભા કટકા મૂકવા પડે.
એ આપણે ખબર ના હોય ને મોટી ત્યાં તવો રહી જાય ને ત્યાં પડખે જ વાઢડી હતી. બે કટકા ખાલી આમ મૂક્યો તો એ તવો આવી જાય.
આમ પણ એ આપણે ખબર નથી ને કઈ રહી જાય. હાલો હવે એને બાંધી અને ગાડીમાં બાંધી દે એટલે ખડ. વાડી આવીને એટલે ચીભડા તો લગભગ હોય જ,
એટલે આ તો જો રૂપારું પાકવા માંડ્યું. આ એમ કહેતા હતા કે રેવા દે કાલ લઈ જાઉં, પણ પાણી જવાનું હતું ને તે પાણી જાય એટલે પછી પેલું ના રહ્યું.
પણ અહીંયા મોકે જ હં મોકે અહીંયા જ પાણી જતું હતું કે પાણી જાહે બગડી જાય તો તોડી લે, એકાદ રેવા દે પાકી જાય. ભાઈ હાટું લેતા જાઓ.
એવા હાટું ભેગું કરે પણ ભાઈ નું જ સમાન ભેગું થાય કે આજે મેં બે બપોરા કર્યા વગરના વાડી ગયા હતા. એ ઉઠ્યા ને તો એને ભાવે એમ નહીં હોય તે ખાધું નહીં હોય. અને હું સવાર ગીરાવી હતી ને પછી સુઈ ગઈ હતી. ઉઠીને પરબારે વાડીએ વહી ગયા હતા, ભૂખ નથી લાગી. તો અટાણે ફૂલ ભૂખ લાગી. એ જતા ચટણી ને
રૂંઢળી આવે. વિચાર હતો મારે
રૂંઢળિયા
શાહ ચોરો કરવા. શાહ ચોરો તમે ખાધો હશે? શાહ ચોરા બીજું કંઈ ન હોય, ટાઢો રોટલો, શાહ ને ચટણી, મીઠું નાખી ટાઢો રોટલો હોય ને પછી એનો શાહ ચોરો થાય ટાઢા.
અને બા અને એ પછી ભૂખ લાગી ગઈ હોય તો
અને રૂંઢળિયામાં લગભગ શાહ ચોરો જ હોય. શાહ ચોરા જેવો રૂંઢળિયો મીઠું હોય તો લાગે જ નહીં.
હાલો આ હે ને, બાકી ભૂખ લાગી ગઈ હોય ને એટલે કંઈ આડું ના. મારે મને ભૂખ લાગી છે, મારે ખાવું છે.
હા, બાકી તો હું
એની પછી હાઈ જાય કે ઓહો પેટ ભર્યું હોય
દુકાને ખાવાનું પડીકીયું હજી આવે છે આપણે પડીકા, વેફર ને એ બધા અટાણે બાલાજીના ગોપાલ આવે છે કોથરીયું.
કોથળ્યું
એ તો હવે થયું ને, અમે ભણવા જતા ને તો રૂંઢળિયામાં જ હોય શાક ચોરો જ હોય, બીજું કઈ નહીં.
આજ ખાવાનું.
કે હવે તો બધું લાડવા ને અટાણે તો
ખાવામાં લુગડામાં જેટલા ઓપ્શન હોય ને એટલા કન્ફ્યુઝ થાય, બાકી ના હોય ને તો બધું હાલે.
હા, પણ એ ગમે એવી વાનગી હોય તો શાક ચોરા જેવી મીઠી તો નહીં જ લાગે. હાલો, તમારે કોઈ રૂંઢળીએ કરવા હોય તો અમને બેને ભૂખ લાગી છે, રૂંઢળીએ કરી લે. એક વસ્તુ છે ને ભૂલાઈ ગઈ છે, હા, ઢાંકણ રહી ગઈ.
આગળ માં આવ્યા ને રૂમમાં કઈ નથી, આ કાચું તરલ છે.
ગુવારની કાચરીયું.
હા, એના હાટુ છે ને બે ત્રણ બટકા પાછા ભરવા પડે ને. હું તો કામ હોય નથી હજુ તરત પહેલા કોઈ ગઈ એટલે મને કામ આવે ને એને ખાઈ
ના, આ થાળીમાં હતી ને માથે ઓલી થાળી ઊંધી વાળલ હતી, એ ભૂલાઈ ગઈ.
એટલે ખબર ના પડી.
અને માં આવ્યા ને એની કઈ આમાં કાચરી હોય. બેને હે ને મેળામાંથી નાઇટ ડ્રેસ લીધો હતો.
લાંબો થાય થોડુંક ટી શર્ટ ટી શર્ટ દાદા એમ કે થોડુંક ટૂંકું કર.
થોડોક નહીં, મારા માપનું મને નહીં રહી.
ટી શર્ટ લાંબુ થાય.
ના ના, બેવડું વાત દે.
ના, એ આમ કરી નાખાય, જરાક ટૂંકું કરી નાખાય આમ બેવડું વડી થાતે વળી ઓલા ટેપર કાઢ
હમ હા, એ બેવડું વાદે
હા,
તાતા તૂટી નહીં જાય.
નાખાય એટલે.
બેનને હે ને આઠમું ધોરણ હે ને એ કે હોસ્ટેલમાં જાવું, મને મૂક્યો કે નહીં?
એમ નહીં પણ જો આમ ખોલી નાખો ને જો મારે સામે બધી નાઈટી મૂક્યા છે ને, હવે એ તો તમારા તમારે જવું નતું તમે ના ગયા.
મારે તો જવું હતું, મને મૂકી નહીં
અહીંયા ગયા હતા જયલા મામા તાર જયલા મામા.
કોણ? જયલા મામા માઉન્ટ આબુ ગયા હતા.
હા, તો જયલા મામા ગયા હતા ને ભાઈ ગયો.
હા,
હવે જીતુ મુઈ ગયા તો અહીંયા જાય
પણ આ પૂરું તો કર લે આઠમું એકવાર,
એ થઈ જાય.
ઈ હે ને અટાણેથી ગોઠવી લઈએ ને કે મને જવા દે, પાકું કરી લઈએ ને કે મને જવા જ દે, તો બધું બેનપણીઓને કેવા થાય ને કે હું એ જાય દે.
પછી જવાનું કે.
આઈને ત્રીસ વીઘાની મારો અઢાર વીઘાનું રમવાનું છે.
હમ
તો ત્યાં હું જાય પણ ખોખો નું જોજે તો રમે રમે ને
સર થઈ જાવ કે ના?
બેનને ભણવા ભણવાની રમવાની બેનપણીઓની.
રમવા આજથી ગોઠવે બેન હોસ્ટેલ જવાનું.
અમે જાય સાયકલ લઈને જતા વડે.
તમે તમે તેરી હોસ્ટેલ નથી, તમને મૂક્યા નહીં હોસ્ટેલમાં?
હા, હોસ્ટેલ તો હતી, દાદા મૂક્યો નહીં મને.
કેમ ના મૂક્યા?
ના મેં ખેતી કોણ કરે?
હા તો કઈ નહીં, તમારે ચાલો તમારે હે ને બાપુએ તમને ના મૂક્યા, પણ હવે હું તમારી દીકરી હોઉં, મને તો
મારે તો ભણવું હતું,
જાવું જોઈએ ને, જાવું.
મને જ ના મૂક્યો દાદા એ.
પેલું બેન તમને તમને નહીં નતું કઈ નહીં.
જો
અહીંયા નથી ભણી, છ ઉઠી ગઈ ભણી, આઠમી ધોરણ નથી ભણી.
કેમ કેમ? એ તો તમારો વાંધો, તમે ભણાવી નહીં ને. મારા બાપુ મને ભણાવો, હોસ્ટેલમાં મૂકી મૂકી જો આ પાડી
દાદા એટલા વજન હે, ખોરો ખમે નહીં દાદા નો કઈ.
હમણાં બાપુ અહીંયા ભણાવે.
કૂતરાથી એક બહુ બીક લાગે બેન ને, કૂતરાથી બીક લાગે નહીં,
હે હમણાં અહીંયા આવીને જ ભણાવે, ભણે લે મીડિયા ગ્રાવી બીવરાવા આવે ભાઈ એમ.
ઈ તો ભાહે.
હાલો, અટાણે તો હોસ્ટેલની વાતો કરતા હતા. હવે હોસ્ટેલમાં મૂકે કે ના મૂકે, લગભગ તો નહીં મૂકે. ભાઈને મૂક્યો એટલે બેને તો ના મૂકે, કા પછી ભાઈને મૂકે તો મને ના મૂકે, મને મૂકે તો ભાઈને ના મૂકે. ગમે એક તો અહીં રહેવું જ જોઈએ.
હે શું કીએ બેન? જરા આવવા દે, આવવા દે.
હોસ્ટેલ હોસ્ટેલની વાતો કરીએ તમને ના કહેવાનું, એ આ અમારા બધાની વાત, અમારી વાતો હોય, તમને ના કહેવાનું.
શું કીએ બેન? હે ઠીક, હોસ્ટેલ હાલે.
હા
હાલો, એ તો વિચારી વાર હે, ટાઈમ આવે એટલે વિચારી લે.
હા, હજી વાર હે, હજી આ આઠ પૂરા કરી
હાલો, આજ કે પાણી માણી વારવા જવાનું હે ને, તો કે બત્તી ચાર્જિંગ મૂકી દીધી.
ફોન ચાર્જિંગમાં મૂકી તે હોતી.
જા આપણે ઓલી બત્તી તો મેં તમને કહ્યું હતું ને, આ હે ને મોબાઈલના ચાર્જથી ચાર્જ થાય, સી પિન વાળી બત્તી છે. એમાં હે ને
આ હે કેવી જોઈ લે, આટલી કે થઈ શકે ને પણ અવડી લાંબી થઈ ગઈ.
પાવર બહુ દે ને. હમ
જો બાપુ અટાણ કરે, બાપુ કરો તો આમ ઊંચી આમ લાંબી કરો તા. જો આમ અહીંથી આમ રોગું ફેરવી નાખે ને એટલે થઈ જાય. એ આમણી તો ના મારો. હા, હમણી આવે આમ આમ આટલું કોઈ પછી આમ ફેરવે ને જરાક એ બતીમાં
પછી આને હે ને હમણાં બાપુ એક પાણીમાં નાખી દીધી, પણ કઈ થયું નથી.
એ પણ હે ને હાઈ જેવા આમ મોટર બંધ કરવા ગયા હતા.
મોટર બંધ કરવા ગયા ને તો અહીંયા પાણી પડી ગઈ હતી.
હા,
અહીંયા વાડીમાં ઝાડવા પાવાનું મોટર ચાલુ કરું ને એ રસ્તામાં પાણી આવે ને હાથમાં જ પડી ગયું, બધું નીકળી ગયું હતું, પણ કંઈ થયું નથી.
એ તો હાઈ જે પાણી બહુ હોય ને ટચકા.
હાલે હે રેડી હજી.
હા, હજી તો હાલશે ના.
થોડીક વોટરપ્રૂફ આવે એટલે એ કંઈ વાંધો ના આવે.
હા
હાલો બેન, હવે વિડીયો એન્ડ કરી દઈએ, વડો થઈ જાય પછી.
હાલો, તો હોસ્ટેલમાં મૂકે કે ના મૂકે નક્કી નથી. હાલો, તો આ સાથે આપણે આજનો વિડીયો અહીં પૂરો કરી. કેવા લાગે કમેન્ટમાં કહેજો, ગમ્યો તો લાઈક કરજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરજો. મળી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.